હેલો દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે હું વાત કરીશ એવા ફળ વિશે કે જે ઉનાળાની ઋતુની અંદર જ સ્પેશિયલ ખાઈ શકાય છે, કે જેનું નામ છે તરબૂચ, એટલે કે watermelon. હવે આ જે તરબૂચ છે એ દરેક વ્યક્તિ ખાઈ શકે છે અને ઇઝીલી અવેલેબલ છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એકાદી લારી તમને તરબૂચને જોવા મળી શકે છે. ઉનાળાનું સાથી, પાણી ઓછું ના થાય શરીરમાં એનું મદદગાર એટલે કે તરબૂચ. એ તમારા બાળકને ક્યારે ખવડાવવું જોઈએ, તરબૂચ ખાવાના ફાયદાઓ શું છે અને તરબૂચ કઈ રીતે ખાવો જોઈએ એના વિશે આજે હું ચર્ચા કરીશ. તરબૂચ ખાવાના ફાયદા. ઉનાળાની ઋતુમાં જ્યારે વધારે પડતી ગરમી પડતી હોય તો ગરમીના લીધે શરીરમાંથી પાણીની માત્રા જાળવી રાખે છે તરબૂચ ખાવાથી, તો બાળકને અવશ્ય તરબૂચ ખવડાવવું જોઈએ. તરબૂચમાં વિટામિન સી નામનું દ્રવ્ય હોય છે કે જે બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. સાથે સાથે તરબૂચમાં વિટામિન એ પણ સારા એવા પ્રમાણમાં હોય છે કે જે આંખની રોશની વધારે છે અને સાથે સાથે દાંત અને ચામડીને સ્વસ્થ રાખે છે. તરબૂચ નાના આંતરડાની અંદર લોહ તત્વ એટલે કે આયરનનું શોષણ વધારે છે અને બાળકને એનેમિયા એટલે કે પાંડુ રોગથી બચાવે છે. તો બાળકને તરબૂચ અવશ્ય ખવડાવવું જોઈએ. પછી લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ તરબૂચમાં સારી એવી માત્રામાં હોય છે કે જે બાળકના હૃદય રોગો સામે બાળકને બચાવે છે અને હૃદયની વ્યવસ્થિત સાર સંભાળ રાખી શકે છે. તરબૂચની અંદર કેલ્શિયમ અને મેગ્નેશિયમની માત્રા સારા એવા પ્રમાણમાં હોય છે કે જેના લીધે બાળકના જે હાડકાં છે એ હાડકાં મજબૂત રાખે છે. તો ઘણા બધા ફાયદાઓ છે તરબૂચ ખવડાવવા. વિટામિન એ હોય, વિટામિન સી હોય, લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ હોય, કેલ્શિયમ અને મેગ્નેશિયમની હાજરી હોય, આયરનનું શોષણ વધારે છે, તો આપના બાળકને તરબૂચ અવશ્ય ખવડાવવું જોઈએ. હવે બાળકને તરબૂચ ક્યારે ખવડાવવું જોઈએ? આપણે બધા ફળ ફ્રૂટ ખાતા હોય એટલે પણ છોકરું પણ દોડીને આવે કે ફળ ખાવું છે, તરબૂચ ખાવું છે. તરબૂચ તો ફેવરેટ વસ્તુ છે, કારણ કે એકદમ મીઠો ટેસ્ટ હોય, એકદમ લાલાશ પડતું હોય એટલે મજા આવી જાય. તો છ મહિનાથી ઉપરના બાળકને તમે તરબૂચ ખવડાવી શકો. જ્યારે તમે બજારમાંથી તરબૂચ લાવો છો ત્યારે એને વ્યવસ્થિત પાણી નીચે, જે નળ હોય નળ નીચે રાખી અને વ્યવસ્થિત ધોઈ કાઢવાનું છે. ધોઈ કાઢ્યા પછી એને લૂછી નાખવાનું. લૂછી અને વ્યવસ્થિત નાના નાના ટુકડામાં તરબૂચને કાપવાનું છે. કાપ્યા પછી એમાંથી દાણા કાઢી નાખવાના છે. નાના નાના ટુકડો સ્લાઇસ બનાવવાની છે, એમાં દાણા કાઢી અને પછી બાળકને ખવડાવવા માટે આપવું જોઈએ. જો બાળક નવ મહિનાથી ઉપરનું હોય તો એ બાળક તરબૂચ જાતે ખાઈ શકે છે. પણ જ્યારે એને તરબૂચ ખવડાવો છો ત્યારે નીચે જમીન ઉપર કોઈ કપડું અથવા ચાદર હોય પાથરી દેવાની, કે જેના લીધે બાળક ખાતું ખાતું અમુક ભાગ નીચે પડે અને ફરીથી ખાવાનો ટ્રાય કરે તો એ ઇઝીલી ખાઈ શકે. અને નીચે પડેલું જે તરબૂચ ક્યારે કે જે નીચે જ્યારે ચાદર પાથરેલી હોય ત્યારે બાળક તરબૂચ ખાતું હોય, એને ખાવા દો, ઢોળવા દો, બગાડશે, થોડું ખાશે પણ એને જાતે ખાવા દો. પણ જો નવ મહિનાથી નાના બાળકો હોય એટલે કે છ મહિનાથી ઉપરના બાળકોને તરબૂચ આપી શકાય. તો જે નાના નાના ટુકડા કરેલું જે તરબૂચ છે એનો રસ કાઢી નાખવાનો છે અને રસ કાઢી નાખ્યા પછી એને ચમચીથી પીવડાવવાનું છે. તો એ ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. હવે કાપેલું તરબૂચ હશે, જો દાણા તમે નહીં કાઢો તો એ દાણા શ્વાસનળીમાં જવાની સંભાવના વધી જાય, એટલે બાળકને ચોકિંગ થાય. અને આ એક ઇમરજન્સી કન્ડિશન છે, એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું કે જ્યારે બાળકને તરબૂચ ખાવા માટે આપો છો એની અંદર એક પણ દાણો રહેવો ના જોઈએ. કાપેલું તરબૂચ ચોવીસ કલાકથી વધારે સમયની અંદર ખાઈ શકાય નહીં. ફ્રીજમાં રાખવું હોય કાપેલું તરબૂચ તો એને પ્લાસ્ટિકની જે પેલી કોથળી આવે છે એને વ્યવસ્થિત ચુસ્ત, આની અંદર હવા ના પડે એ રીતે એને પેક કરી અને તમે ફ્રીજમાં રાખી શકો છો. અને ફ્રીજમાં રાખેલું તરબૂચ ચોવીસ કલાકની અંદર જ ખાઈ જવાનું છે. ચોવીસ કલાકથી વધારે સમયમાં ફ્રીજમાં રાખેલું તરબૂચ ખાઈ શકાય નહીં, કારણ કે એની અંદર કોન્ટામિનેશન થવાના ચાન્સીસ વધારે હોય અને કે જેનાથી બાળકને ઝાડા ઉલટી પણ થઈ શકે, એટલે ફૂડ પોઈઝનિંગ થાય. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે એક ખાસ વસ્તુ એ છે કે જ્યારે તમે તરબૂચ લેવા માટે જાઓ છો તો તમે જોતા હોય છો કે આ તરબૂચની અંદર મીઠું તરબૂચ નીકળશે, આ તરબૂચ થોડું મોડું નીકળશે, આની અંદર રસ વધારે હશે, આની અંદર રસ ઓછો હશે. તો કઈ રીતે ખબર પડે? લાંબુ અને વચ્ચેથી જે એકદમ પતળું જે તરબૂચ હોય એની અંદર પલ્પ વધારે હોય છે, એટલે કે એની અંદર પાણીની માત્રા વધારે હોય છે અને એકદમ મીઠું હોય છે. અને તરબૂચના ફરતે જે બહારના ભાગે એની અંદર પીળા કલરની અથવા તો લીલા કલરની લીટીઓ દોરેલી હોય છે, લીટીઓ હોય. અને આ જો લીટીવાળું અને લાંબુ તરબૂચ તમે લો તો એ તરબૂચ અવશ્ય મીઠું નીકળે છે. એટલે એની અંદર તોય આ વસ્તુ ખરીદ્યા પછી પણ તમારો જીવ ના માને, એટલે તમે એના ઉપર પેલું મુકાઈ શકો છો કે ભાઈ એને કાચલી કાઢીને જો જોવડાવો છે કે ભાઈ મીઠું છે કે નહીં. તો શું કરે જે દુકાનદાર હોય, ગ્રાહક પેલા દુકાનદાર હોય એ શું કરે, કાપી અને એની અંદર બતાવે છે કે આ તરબૂચ મીઠું છે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. બાળકને પણ અવશ્ય તરબૂચ ખવડાવવાનું છે, પણ સાવચેતી સાથે, ચોકિંગ ના થાય એ રીતે, બરાબર. આજે મેં વાત કરી તરબૂચ વિશે, અને જે લોકો મારી ચેનલમાં નવા છે એ લોકોને ખાસ વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્ર વર્તુળ સુધી પહોંચાડો અને કોઈને આ વિડીયો ફાયદાકારક થાય એ દિશામાં હું કામ કરી રહ્યો છે. Thank you so much. જય હિન્દ, જય ભારત.